હેલો ફ્રેન્ડ, જય શ્રી કૃષ્ણ. જૂની વિસરાયેલી વાનગી એટલે કે રીંગણનો કાચો ઓળો બનાવશું. તો પહેલાંના સમયમાં આ રીતે રીંગણનો કાચો ઓળો બનાવીને ખવાતો અને વઘારેલા ઓળા કરતાંય સ્વાદમાં એકદમ સરસ બનશે અને એકદમ ઝટપટ બની જશે. તો મેં વજનમાં 500 ગ્રામ રીંગણ લીધા છે. તો એક વાતનું ખાસ ધ્યાન રાખવાનું કે રીંગણને ક્યારેય ફ્રીજમાં મૂકીને ઉપયોગમાં નહીં લેવાના. ફ્રીજમાં મૂકેલા રીંગણને શેકાતા વાર લાગશે. તો જ્યારે પણ માર્કેટમાંથી આપણે રીંગણ લાવીએ ત્યારે તરત જ આ રીતે રીંગણનો ઓળો બનાવશો તો એકદમ ફટાફટ રીંગણ શેકાઈ જશે. તો મેં દેશી રીંગણનો ઉપયોગ કર્યો છે. દેશી રીંગણમાં બિયાનો ભાગ એકદમ ઓછો હોય છે. તો આ રીતના મોટા અને થોડા પોચા આમ રીંગણ હોય એ રીતના લેવાના. દબાવીએ રીંગણ તો કડક હોય એ બિલકુલ નહીં લેવાના, એમાં બિયાનો ભાગ વધારે હોય છે. તો આ રીતે છરીથી કાપ મૂકી અને રીંગણને આપણે શેકી લેશું. તો ફરતા આપણે આખું રીંગણ ફેરવતા જઈએ અને આ રીતના આખું બ્લેક થાય ત્યાં સુધી રીંગણને શેકી લેવાનું. હવે રીંગણ આપણું શેકાય છે ત્યાં આપણે લસણ કટ કરી લેશું. તો મેં લીલું લસણ લીધું છે. તો આ રીતના લસણને એકદમ ઝીણું સમારવાનું, જેમ ઝીણું સમારેલું લસણ હશે એમ ઓળા સાથે એકદમ સરસ મિક્સ થઈ જશે. તો લીલા લસણનો સ્વાદ ઓળામાં બહુ જ ફાઇન આવશે. તો અત્યારે માર્કેટમાં લીલું લસણ એકદમ સરસ મળે છે, તો લીલું લસણનો જ ઉપયોગ કરવાનો. તો એકદમ ઝીણું સમારી લીધું છે. તો આપણે રીંગણને જોઈ લઈએ. તો આ રીતના આખું બ્લેક થાય એ રીતના ઉપરથી એ રીતના રીંગણને શેકી લેવાનું. તો તમે જોઈ શકો છો કે રીંગણું આપણું સરસ શેકાઈ ગયું છે. તો આ રીતના બધા જ રીંગણને શેકી લેવાના. હવે લીલું લસણ, લીલા ધાણા અને આદુ મરચાં પણ મેં ક્રશ કરીને રાખ્યા છે. હવે રીંગણ ગરમ જ છે ત્યાં જ રીંગણની ઉપરની છાલ કાઢી લેવાની. તો રીંગણ શેકાય એટલે એકદમ ફટાફટ આ રીતના રીંગણની છાલ કાઢી અને રીંગણને તૈયાર કરી લેવાના. કેમ કે આ ઓળો આપણે કાચો બનાવવાના છીએ એટલે થોડી ઉતાવળ રાખવાની બનાવવામાં. બધી જ વસ્તુ અત્યારે આપણે કાચી જ મિક્સ કરશું એટલે રીંગણ ગરમ હોય ત્યારે જ બધી વસ્તુ સરસ મિક્સ કરી લેવાની. તો આ રીતના મેં બધા રીંગણની છાલ કાઢી અને તૈયાર કર્યા. હવે રીંગણને છરી અથવા ચમચીથી જોઈ લેવાનું પોળું કરીને કે અંદરથી રીંગણ આપણા સડેલા નથી એમ જોઈ લેશું અત્યારે જ. તો આ રીતના ડીટિયાનો ભાગ કાઢી અને રીંગણને પોળું કરી અને બધા રીંગણને જોઈ લેવાના.
તો આપણા રીંગણ એકદમ સરસ અને અંદર સુધી સરસ શેકાઈ ગયા છે. તો હવે અંદર લીલું લસણ એડ કરશું. તો મેં અડધો પોણો વાટકો લીલું લસણ લીધું છે, એટલા જ પ્રમાણમાં લીલા ધાણા લીધા છે, એ પણ એકદમ ઝીણા સમારીને લેવાના. હવે આદુ મરચાં એડ કરી, આમાં મેં 2 મરચી નાખી છે. મરચીનો સ્વાદ બહુ જ ફાઇન આવશે, એટલે મરચાંની સાથે મરચી પણ ક્રશ કરવાની. તો સ્વાદ અનુસાર મીઠું, થોડી હિંગ, થોડી હળદર એડ કરશું, થોડું ધાણા જીરું. હવે કાચા તેલનો જ ઉપયોગ કરશું. તો જેમ બને તેમ સિંગ તેલનો ઉપયોગ કરવાનો. સિંગ તેલનો સ્વાદ ઓળામાં બહુ જ ફાઇન આવશે. પણ તમે સિંગ તેલ ના ખાતા હોય તો બીજું કોઈ પણ તેલ જે ખાતા હોય તે પણ તમે લઈ શકો. તો એકદમ રીંગણ ગરમ હોય ત્યારે જ બધી વસ્તુ એડ કરી અને મિક્સ કરી લેવાની. તો આપણો રીંગણનો કાચો ઓળો બનીને તૈયાર છે. તો આ ગ્રીન ઓળો ખાવામાં બહુ જ ફાઇન લાગશે. સાથે બાજરીનો રોટલો બનાવશું. તો આપણો બાજરીનો રોટલો પણ ચડી ગયો છે, એ પણ એકદમ સરસ બન્યો છે. તો બાજરીના રોટલા સાથે રીંગણનો ઓળો, તો જૂની યાદ દેવડાવે તે રીતે આપણે બાજરીનો રોટલો, કાચો રીંગણનો ઓળો અને એકદમ સરસ જામેલું દહીં, સાથે ગોળનો ટુકડો અને મેથિયા મરચાં, તો ધાબાની યાદ દેવડાવે તે રીતના આપણી ડીશ બનીને તૈયાર છે. તમે પણ આ રીતે એકવાર ચોક્કસ ટ્રાય કરજો, ખરેખર ઓળો બહુ જ ફાઇન બનશે.